મેદાનની બરાબર વચ્ચે પ્રહલાદને ઊભા રાખ્યા છે. એક બહુ વિશાળ મોટા મહાકાય હાથીને મદિરા પીવડાવી ગાંડો તૂર કર્યો અને એ હાથીને મેદાનમાં છોડી દીધો છે. વચ્ચે બરાબર પ્રહલાદ ઊભા છે. દૂરથી એ દોડતા હાથીને આવતો જોયો એટલે પ્રહલાદે વિચાર કર્યો કે હે શ્રી હરિ, હે નારાયણ, હે ભગવાન, તમે મને બચાવો. મારવા વાળો કદાચ ગમે એટલો શક્તિશાળી હોય પણ તારવા વાળો સૌથી મોટો છે. દોડતા દોડતા કંઈક એવું બન્યું કે હાથીને ઠેસ લાગી અને એ પથ્થર ઉપર જ્યાં પગ પડ્યો ત્યાં હાથી એ તીવ્ર ગતિથી દોડી રહ્યો છે અને અચાનક પડ્યો અને એ પડતા જ એ હાથીનું મસ્તક જમીન સાથે ટકરાયું. એટલે જેટલો નશો હતો ને એ બધો નશો ઉતરી ગયો. સામે પ્રહલાદને જોયા, પ્રહલાદ તો આંખો બંધ કરી ભગવાનને યાદ કરી રહ્યા છે અને આ મદોન્મત્ત હાથીએ પ્રહલાદને વંદન કર્યા છે. માથું ભટકાણું ને એટલે ખબર પડી અગાઉના જન્મ યાદ આવી ગયા. અરે કે આ તો કોઈ સંત છે, આ તો કોઈ મહાન હરિભક્ત છે.